વચ્ચે કોંગ્રેસના સરકાર પર આકરા પ્રહારો. અમિત ચાવડાએ મીટરને લઈને સરકાર પર પ્રહારો કર્યા છે. સરકાર સ્માર્ટ મીટર જનતા પર થોપી રહી છે તેવું કહેવામાં આવ્યું છે. સરકાર ગરીબોને લૂંટવા માટે સ્માર્ટ મીટર લગાવી રહી છે. સ્માર્ટ મીટર સાથે વિકલ્પ આપવામાં આવે તેવી માગણી પણ કરવામાં આવી.
એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, બાળકોની ફી ભરવાના પૈસા ના હોય, મોંઘવારીને કારણે હેરાન પરેશાન હોય અને ઉપરથી સ્માર્ટ મીટરના નામે લૂંટ. સરકારની વિવિધ જે વીજ કંપનીઓ છે એના દ્વારા આવનારા સમયમાં 1.64 કરોડ smart meter લગાવવાનું આયોજન છે. સ્માર્ટ મીટર માટેની જે ગાઈડલાઇન A to Z ના નામે સરકારે બહાર પાડી છે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિનિમમ 300 રૂપિયાનું બેલેન્સ રાખવું પડે. 1.64 કરોડ મીટર લગાવવાના એટલે એટલા પરિવારોને ઘેર મીટર લગાવવાના અને 300 રૂપિયાનું મિનિમમ બેલેન્સ એડવાન્સમાં રાખવાનું. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર 500 કરોડ રૂપિયા આ ગુજરાતીઓ પાસેથી એડવાન્સમાં વસૂલવાનો, લૂંટવાનો કારસો છે. સ્માર્ટ મીટરમાં ટેકનોલોજીની વાત કરો છો, રિચાર્જની વાત કરો છો, તો મોબાઈલમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન હોય છે, તો સ્માર્ટ મીટરમાં પણ પોસ્ટપેડ ને પ્રીપેડના ઓપ્શન શું કામ નથી? આમાં રિચાર્જ કરાવવું પડે. જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે પણ લાઇટો બંધ થઈ જાય. બાળકોને ભણવાનો સમય હોય, રસોઈનો સમય હોય, પણ તમારા મીટરમાં જો રિચાર્જ પૂરું થઈ ગયું તો તાત્કાલિક લાઇટ બંધ થઈ જાય. અને આ રિચાર્જ કરાવવું હોય તો તમારે સ્માર્ટફોન જોઈએ. ગરીબ અત્યારે સ્માર્ટફોન ક્યાંથી લાવે? જો સરકારને લૂંટવા માટે સ્માર્ટ મીટર લગાવવા હોય તો જોડે જોડે સરકારે ગરીબોને સ્માર્ટફોન પણ આપવા પડશે. અમારી સરકાર પાસે સ્પષ્ટ માગણી છે કે જો તમારે સ્માર્ટ મીટર લગાવવા હોય તો પહેલાં 200 યુનિટ વીજળી ફ્રી આપો. તમે સ્માર્ટ મીટર લગાવવા હોય તો એનો વિકલ્પ આપો કે જેને લગાવવા હોય એ લગાવે, જેને ના લગાવવા હોય ના લગાવે. તમે એને ફરજિયાત ના કરો.